આ ડોશી પિયર ગઈ છે એટલે ટીવી નું રિમોટ તો હાથમાં આવે છે, નકર માજી સિરિયલ જોતી હોય એટલે અમારે તો શું આમ તાચીને બેઠું રહેવાનું. લા થોડી વાર હમાસાર તો જોઉં.
એ નમસ્તે મિત્રો, ગુજરાતની ચાલુ ચિલર ચેનલમાંથી હું સમન સોટલી, કેરીની ખવ ગોટલી અને હાસોના ઠેકા હોમે બેહી એવું દેશી પોટલી. તો મોટી ખબર આવી રહી છે આપણા લોકજીબાના ઘરેથી. લોકજીબાના ડોશીને થઈ ગયો છે કોરોના અને એના હિસાબે લોકજીબાનું ધોતિયું થઈ ગયું છે ઢીલું. ડોક્ટર નાડાવાળાએ ડોશીમાને કરવાના હતા ક્વોરન્ટાઇન અને ઠપકારી જીધા ડાયરેક્ટ વેન્ટિલેટર ઉપર. વેન્ટિલેટરની પાઇપને ઉંદરડા કટી ગયા હતા એટલે ડોશીમાને હવાશ મળ્યો નહીં. ડોશીમાનું છું મોત અને લોકજી ડોહો છે ઘાયલ. તો આજની હતી હારી ન્યૂઝ. મને છો લાગે ચેક કરા.
અલ્યા તું ચા ઉધરા ખાય છે? મને કરોણા કરાઈશ કે શું બળ્યું? ગયા વખતે ઉકાળા પી પીને શરીર ધોઈ નાખ્યું તું, આ વખતે હાસવીને રહેવું પડશે.
કાકા, હેડો બજારમાં ઘોડા જીરું અને પાપડી લેતા આવો.
અલ્યા શેઠો બેહીન વાત કર મારાથી.
ચમ કાકા, માર ભાઈ હાજર નથી એટલે હવાર હવારના ટીપરી સાચી જાશો જ શું?
અલ્યા હોપરા, ટીપરી સાચું નથી, કરોના પાછો આવે હેરો.
જીઓ ભુદરાબાનો છોકરો?
અલ્યા ભુદરાની વહુ, હું એની વાત નથી કરતો. ઓલો આયો તો ને ખબર છે ને બધાને મોઢે ગાભા બંધાયા હતો.
શું મસ્તી કરો કાકા તમે? હવે મસ્તી વાળી મેં હાલે ટીવી માં જોયું. આ તો ઘરમાં પડ્યા રહેતો તો બહાર ના નીકળતા. જ્યાં વખતે હેરાન હેરાન કરી નાખ્યા હતા અમને બધાને.
હવે હેરાન તો તમે નહીં, હું છો તો. મારા હાહરાએ ભેગો થઈને પેટીમ પૂર્યો પ્રો અને પછી ઉકાળા જ પાવે, બીજું કઈ હાલે જ નહીં. આ વાત મારા ભાઈબંધ ધૂડાને કેવા જવું પડશે, નકર હીરો ટપચી ગયો તો પછી મને એકલાને ફાપશે નહીં બળ્યું.
એ પ્રભુ, આ દુનિયામાં તો ભલે મેલ્યો પણ થોડોક સુખી કરીને મેલ્યો હોત તો. કેંટિયા મને કેતા કેતા જ્યાશે કે બટી, આપણે હાથ પેઢી ખાય એટલું ધન હતું, પણ તું આઠમી પેઢીમાં પેદા થયો એમાં તારો દોષ છે. એ પ્રભુ, હવે મારાથી દુઃખ સહન નથી થતું, ઉઠાઈ લે દેવા, ઉઠાઈ લે.
હોંભળી લીધી હો ધૂડા તારી વાત ભરભુએ.
અરે ભરપુ, હું તો ખાલી મસ્તી કરતો તો ભોડું. તમારી પાસે પૈસા માગું ઈ તો નથી સાંભળતા તમે, અને આ વિકેટ ખેરવાનું કહું એટલે સન્મુખ આવી જશો.
અલ્યા હું ભારમલ છું, ભારમલ.
અલ્યા શું ભોડા, મારો તો સકડો ઢીલો થઈ ગયો તો.
તારે તો ખાલી સકડો ઢીલો છ છે, મારે તો બેરિંગ શીખ ભેડાઈ ગયું છે કે.
અમે કીધું તાર તો તમે માનતા નતા. કીધું તું કે છોકરાને માથે મત ચડાવો, છોકરાને માથે મત ચડાવો, પણ અમારું તો સાંભળે કોણ? કાઢી મેલે ને ઘરેથી છોકરાએ.
એટલે આ છોકરાએ નથી કાઢ્યો.
આ છોકરાએ નહીં કાઢ્યો હોય તો વહુએ કાઢ્યો હશે, મૂળ કાઢી તો મેલ્યો ને.
એટલે પણ મને કોઈએ નથી કાઢ્યો.
એટલે વહુ છોકરાએ તને હેરાન કર્યો એટલે તું ખુદ કંટાળીને ઘર છોડીને આવ્યો હરો એમ ને?
ના અલ્યા, એવું કોઈ નથી છું. આ તો હું તને એક વાત કેવા આવ્યો હતો કે કોરોના પાછો આવે હેરો.
અલ્યા, નોમ શું બગાડે છે? માર છોકરાનું નામ કરોણા નહીં, કરશન છે.
અલ્યા હોપરા, હું એનું નથી કેતો, હું ઓલા કોરોનાની વાત કરું છું જેમાં આપણા ખબર ગામમાં મોઢે ગાભો બોધી બોધીને ફરતા હતા, આપણા ડોમરાનું ફૂદું ફરચી ગયું અને પોલીસ જ્યાં જુઓ અહીંયા મોર બોલાવતી હતી, યાદ છે કે નહીં?
શું વાત કરે છે? તો તું મારાથી સેટો બે, મારે હજી 10 વર્ષ કાઢવાના ફોડા.
હમણાં તો એમ કેતો તો કે ઉઠાઈ લે.
હવે ઈ તો ફલો ફલો નીકળી ગયો તું. જીવ છે ને વાલો ના હોય કે.
હારું લે તો હવે હું જઉં છું ને તું હાસવજે પાછો, અને જોન તો બારે ના રખડતો હોય.
હે એટલે હું શું કહું છું, આમાં કરોણા થાય તેના લક્ષણ શું છે? આપણને ખબર હોય તો આપણે આસવે ત્રણ ને.
હવે લખણ તો શું છે એ મને ખબર નથી, પણ હું ઘર જઈને યુટ્યુબ માં જોઉં અને પછી તારા વોટ્સએપ કરું બોલીને.
હારું તો હટ મેલજે, મને પેલું માથું દુખે છે ને શરદી થઈ ગઈ છે અને થોડી થોડી તાવની અસર છે, એટલે કીધું થોડી વાર આરામ કરું પ્રો હું.
હારું તો તું આરામ કર, અને આ લખણની મને ખબર પડી જાય ને પછી ઘરની બહાર જ નથી નીકળવું.
એ પ્રભુ, મારી એક વાત સાંભળશો? હવે કરોણા મેલ્યો જ છે તો ડોશીનો ખૂબ ત્રાસ છે, રેડી? ઘણી વાર મને એમ કહેશે કે ઝેરમાં સાપ આવી જઈશ, હું તો ગળું દબાવે હપરું. તો આ વખતે શેઠ થાય તો એનું જ ફૂદું ફરકાવજો ને પ્રભુ.
હવે આ કોરોનાનો લખણ શું છે એ હું જોઈ લઉં યુટ્યુબ માં. કોરોનાનો લખણ શું છે?
નમસ્કાર, મારું નામ છે લાધો, હું રોટલો ખાઉં છું બાધો. તો હવે આપણે જાણીએ કે કોરોના થાય તો આપણને એના લક્ષણ વિશે કઈ રીતે ખબર પડે. તો એમાં તમને તાવ આવે, શરદી થાય કે પછી માથામાં દુખાવો થાય તો સમજી લેવું તમને એટલે મને દવાખાને લઈ ગયો, મને લાગે કોરોના મને છોટ્યો છે.
ઓહ તારી, આ બધા લખણ તો ઓલા ધૂડા નહીં હતા, એનો મતલબ કે મને સોટશે બ્રો.
આને મટાડવાના ઉપાયો જણાવો.
નમસ્કાર, હું પોસો પંચર વાળો. કોરોના હોમે લડવા ધોકાની નહીં, એક ગ્લાસની જરૂર પડશે. હવે એક ચમચી મેઠું લો. આ મેઠું તમારે એક રકીબીમાં લેવાનું છે. ગ્લાસમાં નાખ્યું હોય તોય વાંધો નહીં. હવે થોડી હળદર લો. મને ખબર છે કે તમે હળદર નાખી દીધી છે. હવે મારા હારા મારું નથી માનવું તો મારો વિડીયો ચમ જોવે છે? ડાયરેક્ટ કરીને પૂરું બધું. હવે જરાક ખાંડ નાખો અને આ થઈ ગઈ આપણે કોરોનાની દેશી દવા.
હવે હું બસી જઈશ. ચીચ ચીચ કરતો શેનો જીવ જાય? આ કોઈક નવું આવ્યું લાગે માર્કેટમાં. ધોડા, હું તને એક યુટ્યુબ ની લિંક નાખું છું, તો એમાં જોઈ જોઈ અને ઓલું શરબત બનાવી અને ગાયો ગા પી જાજે, નકા તું મરી જઈશ પાછો. અને મારી હવે ટિકિટ કપાયેલી રેડી, એટલે પછી જરા આવે તો નરકમાં મળો આપણે હો. અને ઓલું પાણી ગાયો ગા પી જાજે પાછું. હું ના જેવું ધૂળાને થોડો જીભ બાજુ કઈ. આણે તો ચીચ ચીચ કીધું તો આ તો પીપ પીપ થાય. એ પૂરા ચાલુ કરાય આણે.